તો તમારું સ્વાગત છે અમારા મોટા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે હું સ્કૂલમાંથી આવી ગયો છું ને વાગી ગયા છે બપોરના 2. તો ઘણા દિવસો પછી આપણે આજે મોટો બ્લોગ મેક્યો છે, એ તે આપણે બોલિંગ બ્લોગ મેક્યો છે. તો અત્યારે આપણે બેસી જ આવી જમવા. ચાલો, હું તમને બતાવું જમવાનું. ચાલો, આ ભીંડો છે, આ ભૂંગળા છે, આ શાક છે, આ રોટલી છે ને આ રોટલો છે ને આ છાશ છે. તો ચાલો મિત્રો, આપણે ખાઈ લેવી. મિત્રો, આજનો બ્લોગ સારો લાગે તો સપોર્ટ કરી નાખજો તમારા ભાઈને, અને સપોર્ટની ખૂબ જરૂર છે મિત્રો. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હું ખાઈ લઉં, પછી તમને હું મળું. મિત્રો, ખાઈ લીધું છે, પી લીધું છે, ટાંકી થઈ ગઈ છે એકદમ ફૂલ. તો મિત્રો, અત્યારે આપણે પહેલાં પાણી પી લેવી. પાણી બાણી પણ પી લીધું છે મિત્રો. અને મિત્રો, બાજુ પહેલાં હું તમને એક એવી વસ્તુ બતાવું. તો મિત્રો, ફાઇનલી 3 દિવસ પછી અમારા ગામમાં તડકો નીકળી ગયો છે. જો હું તમને બતાવું, તડકો નીકળી ગયો છે. તમે જોઈ શકો છો, ઘણા દિવસો પછી તડકો નીકળી ગયો છે.
તમે જોઈ શકો છો. છે ખાટિયા આવે, અહીંયા પાણીનો ટાંકો છે. અહીં જો અમારા ઘરના બધા સાડીઓ ભરે છે.
અત્યારે મિત્રો ખાઈ લીધું છે, પી લીધું છે. તો અત્યારે મિત્રો આપણે ઘડીક સૂઈ જાવી. તો હું તમને સૂયા પછી મળું સીધો, કેમ કે અત્યારે મિત્રો કાલ રાતે થોડો મોડો સૂતો હતો, એટલે અત્યારે હું ઘડીક સૂઈ જાઉં, એટલે કાલે સ્કૂલે જવાનું, એટલે પછી સ્કૂલમાં ઊંઘ ન આવે. એટલે મિત્રો, ચાલો આપણે ઘડીક સૂઈ જાય. મિત્રો, અત્યારે જાગી ગયો છું, નાહી નાખ્યો છું ને અત્યારે વાગી ગયા છે 5:15. તો 5:15 છે મિત્રો, ઊભો થયો પછી વયો ગયો નાવાની ક્લિપ ન લેવાની, કઈ વાંધો નહીં. ચાલો, હવે તમને હું મારા ધાબાનો વ્યૂ બતાવું. ચાલો મિત્રો, આવી ગયો છું ધાબા ઉપર અને તમને અહીંનો વ્યૂ બતાડું. જો મિત્રો, આજે ઘણા દિવસો પછી તડકો અને વરસાદ. અમારા મિત્રો અહીંયા 3-4 દિવસથી લગાતાર વરસાદ હતો.
મિત્રો જોયું કેટલું સરસ વાતાવરણ હતું. અને મિત્રો, 3 દિવસથી વરસાદ આવતો તો આજે તડકો નીકળ્યો છે એટલે મજા આવે છે. એટલે હું ધાબા ઉપર ઘડીક જોવા આવ્યો છું કે કેવું વાતાવરણ છે ને કેટલું સરસ, હવા પણ ઠંડી આવે છે અને તડકો પણ છે એટલે મજા આવે છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખ્યો તો કેમ રહે મિત્રો, સારું રહે ને? તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખ્યો છે. હું તમને મળું બીજા નવા તાજા તાજા સરસ મજાના બ્લોગમાં. અને આજના બ્લોગમાં એટલું. તમે લાઇક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો, કેમ કે મિત્રો આપણે ખાલી 87 સબસ્ક્રાઈબર છે મિત્રો. સબસ્ક્રાઈબ કરી નાખો, મોજ કરો. અને વિડીયો રોજ ડેઈલી વ્લોગ આવશે.